સીતારામ બધાને, સ્વાગત છે આજના આપણા નવા વ્લોગમાં. કાલે આપણો વ્લોગ આવ્યો જ નથી, બહાર ગયા હતા એને હિસાબે. તો આજે આપણે તમને ફરીથી વ્લોગમાં જે આપણી આગળ તમને 150ની સાડીમાં બહેનોની એકદમ આમ ખુશ થઈ ગયા કે બેનનો સેલ આપને ગમ્યો. આપણી 150ની સાડીમાં જે પાછો ફરીથી બીજું એમાં એડ કરીને જે 150ની સાડીમાં સેલ કર્યો છે ને, આજે આપણે તમને ફરીથી બતાવી દઈએ. આપણે ડોલા કોટન સ્લીકમાં આપણે સાડી છે, જેના આપણી પાસે લિમિટેડ જ પીસ પડ્યા, જે આજે આપણે તમને ફરીથી સેલના ભાવમાં એકદમ મસ્ત પ્યોર કોટનમાં જેકાર્ડ બોર્ડર ટાઈપનો પટો આવશે ને બ્લુ કલર છે, વ્હાઈટ આપણે એમાં બ્લાઉઝ આવશે સાડીનું જ. અને આપણી એનો બીજો કટકો છે. આજની બધી જ સાડીનો ભાવ આપણે 150 રૂપિયા છે ને આ આપણે એનો બીજો ભાગ છે. પાલવ પણ આવશે, પાલવ બ્લાઉઝ આવતું હે, આપણે તમને બતાવી જ દેવામાં આવશે. એકદમ લાઇટ દુધિયા કલર, અત્યારે ફ્લાવર પ્રિન્ટની બહુ જ ફેશન છે. આજે પણ ઘરે નહોતા એને હિસાબે આપણે બ્લોગ અત્યારે થોડોક મોડો આવશે, આપણો બ્લોગ બપોરે આવી જાય છે. આપણે પાલવ છે, પછી આપણી સાડીમાં પટ્ટી આવશે આ રીતના નીચે ટીપકીમાં. આ પણ આપણે 150 રૂપિયામાં જ છે. આપણે તમને બતાવી દઈએ અને એકદમ ફૂલ મોટી સાઈઝમાં સાડી આવશે લાલ ટીપકીમાં. અને આ આપણે એનું સાડીમાં જ આવશે એનું બ્લાઉઝ. ને આપણે આનો પણ ભાવ આપણે 150 રૂપિયા છે. ને ક્રીમ કલરની ફ્લાવર પ્રિન્ટ છે, વ્હાઈટ નથી ને દુધિયા છે. અહીંયા એકદમ મસ્ત આપણે પટ્ટીમાં આવશે અને એકદમ ફેન્સી ને યુનિક લાગે. આપણી ડોલા કોટન સ્લીકમાં 4 પીસ પડ્યા. જ્યારે વધુ પડતું આપણે જ્યારે બને ત્યારે જે બ્લોગમાં આપણે જે ભાવ હોય એ સાડીનો ભાવ કહેતા જઈએ અને એક ભાવની સાડીનો બ્લોગ આપણે વધારે બનાવીએ એટલે બહેનોને કન્ફ્યુઝ ન થાય. ઘણી વખત આપણે અલગ અલગ ભાવની બનાવીએ ત્યારે પણ આપણે સાડી સાથે ભાવ બોલતા જોઈએ છીએ. આપણે એકદમ નેવી બ્લુ કલર છે, ક્રીમ પટ્ટો છે ને ક્રીમ લાઇનિંગ્સ આવશે. આપણે આમાં બ્લાઉઝ નથી, તમે કોઈ પણ બીજું કોન્ટ્રાક્ટ મેચિંગ કરો, બ્લાઉઝ નથી આવતું આમાં. આપણે એકદમ એકદમ મસ્ત પીસ છે બ્લેક કોટન સ્લીપમાં. પછી લગ્નગાળામાં પહેરવા 150માં તો અત્યારે હલ્દી પીળી સાડી છે, હલ્દીમાં પહેરાય એવી. આપણે એનું બ્લાઉઝ છે, હવે બ્લાઉઝ આવતા હશે એ પણ આપણે કહી દઉં. હું છે કાર્ડ બોર્ડર ટાઈપનું આપણે એમાં નીચે એકદમ મસ્ત પટ્ટો આવે છે, બ્લાઉઝ છે.
આપણે સાડી છે, નીચે આપણે આ રીતનો એમાં પટ્ટો આવશે. મસ્ત યલો કલર છે ને વ્હાઈટ ડિઝાઇનમાં આવશે અને આપણે 150 રૂપિયામાં છે. આપણે આ મોસ સિલ્કમાં પણ આપણે અલગ અલગ વેરાયટીમાં છે. જે મોસ સિલ્કમાં આપણી પીળી બાંધણી છે, એક દાણાની લાલ બોર્ડર છે ને અંદર પીળી છે. આનો પણ આપણે ભાવ 150 જ રૂપિયા છે, જેમાં આપણે તમને પાલવ પણ આવશે અને પાલવ પણ આવશે. એકદમ મસ્ત બાંધણીમાં રૂટીનમાં બહેનો પહેરતા હોય સાડી, એના માટે પણ આપણે આ કામની છે. એ મોસ્ટલીમાં આપણે બ્લુમાં લેરિયું છે, જે પણ આપણે 150 રૂપિયામાં જ છે. આપણે આને પહેલાં 150માં સેલ કર્યો હતો, જ્યારે આપણે બહેનોને કીધું હતું. એમાં પણ આપણે પાલવ આવશે. આજની તમને સાડી જેટલી બતાવી છે એટલી બધી જ 150 રૂપિયા હે. એક સાથે ચાર સાડી લેવામાં સીધા 500 રૂપિયા. જે આપણે આગળ તમને સેલ કરીને બતાવી હતી એ જ રીતના આપણે ફરીથી આપણે બહેનોને એ જ રીતના ઓફર આપવાની છે. આપણે બ્લુ પટ્ટો છે ને ગ્રીન ને લાલ લેરિયું છે, સાથે ચાર લેશો તો 500માં જ આવશે. જે રીતની આપણે તે દિવસે કરી હતી એ જ રીતના જે પાછી તમને એ જ ઓફર આપવીશ. મારા બહેનોને, મારા કસ્ટમરને એમ ન થાય કે બેન તે દિવસે આપી હતી એમ ન આપી, પણ આપણે એમ જ આપવાની છે. આ પણ આપણે એકદમ આંબા ડાળમાં લાલ ને લીલી બોર્ડરમાં છે, જેમાં આપણે ગ્રીન બાંધણીનો પાલવ આવશે, ઓલો બ્લાઉઝ આવશે, સોરી, આપણે આમાં પાલવ નહીં આવે. આપણી મોસ્ટ સિલ્કમાં જે સાડીઓ છે આપણે તમને બતાવી દઈએ. આમાં પણ આપણે તમને પાલવ આવી જાહે. આપણે પાલવ ખોલીને બતાવી દઈએ. આમાં પણ આપણે તમને પાલવ રામા અને બ્લુ કલર છે. એક લેશો તો 150માં, પછી બે લેશો તો પણ 300માં, ભેગીથી ચાર લેશો તો જ 500માં આવશે. આપણે એનું બ્લાઉઝ છે બાંધણીની ડિઝાઇનમાં. અને આપણે મોસ્ટ સિલ્કમાં 150માં આપણી પાસે બીજી વેરાયટી પડી, ફરીથી બતાવશું. આપણે ઓરેન્જ કલરમાં બાંધણી છે. આની પહેલાં સેલ કર્યો ત્યારે આના પીસ આપણી આગળ વધારે હતા. બાંધણીનો બ્લાઉઝ આવશે અને આપણે કેસરી કલર છે.
ને નીચે આપણે કોન્ટેક નંબર પણ આપ્યા ને આપણે કુરિયર સુવિધા ઉપલબ્ધ છે. જો તમારે ક્યાંયથી પણ આપણી સાડી મગાવવી હોય તો નીચે નંબરમાં આપણે કરજો, આપણે કુરિયર કરી દઈએ. પેમેન્ટ આપણે પહેલાં કરી દો તમે, એટલે આપણે તમારી સાડી પાર્સલ કરી જ દઈએ. બાકી તો તમારે કોઈ પણ સાડી જોતી હોય તો નીચે કોન્ટેક નંબર આપ્યા ને જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, મળીએ પાછા નવા વ્લોગમાં.